નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor police દ્વારા સાધલી આઉટપોસ્ટ પોલીસ ચોકી ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખી ફ્લેગ માર્ચ યોજવામાં આવી. મોહરમ પર્વને લઈ મુસ્લિમ બિરાદરો દ્વારા સાધલી ગામ ખાતે તાજિયાની સ્થાપના કરવામાં આવી છે, જે અંતર્ગત શિનોરના સાધલીમાં સુલેહ શાંતિ જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે મિટિંગ યોજી હતી અને ત્યારબાદ ગામમાં ફ્લેગ માર્ચ પણ કરવામાં આવી. હિન્દુ મુસ્લિમ આગેવાનોને આ મિટિંગમાં સૌએ હાજરી આપી હતી. યોજાયેલી પોલીસની શાંતિ સમિતિની મિટિંગમાં Vadodara ના રૂરલ ડીવાયએસપી આકાશ પટેલ, શિનોર પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર આર મિશ્રા સહિત શિનોર પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.